છે. રાજ્યમાં વરસાદને પગલે એકસો સત્યાવીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે, તો વરસાદના કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. નવ સ્ટેટ હાઈવે અને એકસો તેર પંચાયતના રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે, તો પાંચ અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લામાં સાહીઠ, જુનાગઢ જિલ્લામાં ઓગણીસ રસ્તાઓ બંધ છે. જામનગરની વાત કરીએ તો આઠ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. આ તરફ ગીર સોમનાથ, કચ્છમાં સાત સાત રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, વરસાદના કારણે વાહન વ્યવહાર કેટલો પ્રભાવિત?
જી, રાજ્યના કારણે રોડ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. કુલ એકસો સત્યાવીસ જેટલા રસ્તાઓ છે કે જે વાહન વ્યવહાર માટે હાલ બંધ સ્થિતિમાં છે. નવ જેટલા સ્ટેટ હાઈવે, જ્યારે એકસો તેર જેટલા પંચાયત હસ્તકના રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા. સૌથી વધુ પોરબંદર જિલ્લાની અંદર આ રસ્તાઓ પ્રભાવિત થયા છે, જ્યાં સાઠ જેટલા રસ્તાઓ બંધ છે. જુનાગઢ જિલ્લાની અંદર પણ ઓગણીસ જેટલા રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. આ ઉપરાંત વીજ પુરવઠો પણ ખોરવાયો હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે વરસાદી વાતાવરણના કારણે. તો આ રસ્તાઓ જ્યારે પણ ત્યાંથી પાણી ઓછું થશે ત્યારે ફરીથી પૂર્ણ કાર્યાન્વિત કરવામાં આવશે, પરંતુ હાલ રાજ્યના એકસો સત્યાવીસ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધની ફરજ વાહન વ્યવહાર વિભાગને અને સ્થાનિક તંત્રને પડી છે.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.